દોસ્તો, પંદરમી સદીની વાત છે. હાલના ગુજરાતનું અરઠીલા નામનું રજવાડું હતું. આ રજવાડાના રાજા હતા ભીમજી ગોહિલ. આ ભીમજી ગોહિલના ત્રણ રાજકુંવરો થયા, દુદાજી, અરજણજી અને હમીરજી. જ્યારે આ રાજકુંવરો ગાદી સંભાળે એટલી ઉંમરના થયા એટલે તેમને રાજપાટ આપવામાં આવ્યા. સૌથી મોટા દુદાજીને અરઠીલા અને લાઠી રજવાડું આપવામાં આવ્યું. ગઢાળી અને બીજા અગિયાર ગામ અરજણજીને આપવામાં આવ્યા અને સૌથી નાના હમીરજી ગોહિલને સમઢિયાળા ગામ આપવામાં આવ્યું. દોસ્તો, અરજણજી અને હમીરજીને બાળપણથી જ ખૂબ જ ભળતું હતું. એકવાર એવો પ્રસંગ બન્યો કે બે કુકડા વચ્ચે યુદ્ધ ચાલતું હતું. એક કુકડો હમીરજીનો હતો અને બીજો અરજણજીનો. આ બંને કુકડા વચ્ચે ઘમાસાન યુદ્ધ ચાલી રહ્યું હતું. થોડી વારમાં મોટા ભાઈ અરજણજીનો કુકડો હારી જાય છે અને તે નાસીપાસ થઈ જાય છે અને હમીરજીનો કુકડો જીતી જાય. તેથી અરજણજી ગુસ્સે ભરાઈ જાય છે અને હમીરજીના કુકડાને લાકડી વડે મારવા લાગે છે. તેથી હમીરજી મોટા ભાઈને શાંત કરતા કહે છે, ભાઈ શાંત થઈ જાઓ, આ નિર્દોષ પ્રાણીનો તેમાં શું વાંક છે? જો તમારે મારવો જ હોય તો મને મારી લ્યો. આથી અરજણજી વધારે ગુસ્સે થાય છે અને કહે છે, તને પણ તારા કુકડાની જેમ અભિમાન આવી ગયું લાગે, તું પણ અહીંથી નીકળી જા અને જ્યાં સુધી મારું નામ સંભળાય ત્યાં સુધી તું દેખાવો ન જોઈએ. પોતાના પ્રિય ભાઈએ જાકારો આપ્યો એ જોઈ હમીરજીને અત્યંત આઘાત લાગે છે. હમીરજીને બસો જેટલા રાજપૂત મિત્રો હતા. આ ભાઈબંધોને લઈને તે મારવાડ તરફ ચાલ્યા જાય છે અને ખૂબ જ નાની વયે પોતાના ઘરનો ત્યાગ કરે છે. એ સમયે ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ ઝફર ખાન હતો. તે હિન્દુ ધર્મનો કટ્ટર વિરોધી હતો. ઝફર ખાને રસુલ ખાન નામના વ્યક્તિને થાણેદાર બનાવ્યો અને તેને કહ્યું કે કોઈ પણ મંદિરમાં ભારે સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થવા ન જોઈએ. એ જ સમયમાં શિવરાત્રિ આવે છે અને મોટી સંખ્યામાં હિન્દુ લોકો પર્વ ઉજવવા ભેગા થાય છે. એટલે રસુલ ખાન અને તેના સૈનિકો હિન્દુઓ પર અત્યાચાર કરે છે. એટલે હિન્દુઓ ઉશ્કેરાય છે અને રસુલ ખાનની હત્યા કરી નાખે છે. આ વાતની ઝફર ખાનને જાણ થતાં તે લાલ પીળો થઈ જાય છે અને સમગ્ર કાઠિયાવાડનો વિનાશ કરવા માટે નીકળી જાય છે. તે કાઠિયાવાડ પર આક્રમણ કરવા સૌપ્રથમ સોમનાથ ઉપર ચડાઈ કરવા સૈન્ય સાથે નીકળી જાય છે. હવે આ બનાવ પહેલાં જ અરજણજી પોતાના માણસુર નામના ગઢવીને કહે છે કે હમીરજીને શોધીને અરઠીલા પાછા લાવો. આ ગઢવી હમીરજીને શોધવા માટે નીકળી જાય છે. મારવાડમાં હમીરજી સાથે મુલાકાત થાય છે અને હમીરજીને અરજણજીના વિરહ વિશે જણાવે છે. વાત સાંભળી હમીરજીની આંખોમાંથી આંસુ છલકાઈ જાય છે અને પોતાના બસો સાથીદારોને લઈને તે ગઢાળી તરફ પાછા ફરે છે.
હમીરજી ગઢાળી પરત ફરે છે, પણ તે સમયે અરજણજી હાજર ન હતા. અરજણજી જૂનાગઢમાં હતા. અરઠીલાથી મોટાભાઈ દુદાજી આવે છે અને હમીરજી અને અરજણજીના પત્નીને અરઠીલા તેડી જાય છે. આમ થોડાક સમયથી અરઠીલામાં પસાર કરે છે. એક દિવસ હમીરજી તેના બસો સાથીઓ સાથે વગડામાં ફરીને આવે છે અને તેમને ખૂબ જ ભૂખ લાગે છે. તેથી તેના ભાભીને પૂછે છે કે ખાવાનું જલ્દી આપો, ભૂખ લાગી છે. તે જમવા માટે બહુ ઉતાવળા થાય છે. તેથી ભાભીના મોઢામાંથી નીકળી જાય છે કે આટલી બધી ઉતાવળ શું છે? સોમનાથના યુદ્ધે જવું છે? આ સાંભળી હમીરજી કહે છે, કેમ ભાભી, સોમનાથ પર કોઈ સંકટ છે? ત્યારે તેમના ભાભી સમગ્ર ઘટના વિશે જણાવે છે. આ વાત સાંભળી હમીરજી કહે છે કે બીજાના રાજ્યની રક્ષા કરવા માટે રાજપૂત પોતે લડાઈ કરે છે. આજે પોતાના સોમનાથ પર આફત આવી છે તો તેનું રક્ષણ કરવા કોઈ નથી? ભાભી કહે છે, રાજપૂતો તો ઘણા છે, પણ આ યુદ્ધમાં ભાગ લેવા જેવા શૂરવીર તો કોઈ નથી અને યુદ્ધ કરવું કોઈ સરળ નથી અને સામેનું સૈન્ય પણ અત્યંત વિશાળ છે અને તમે પણ રાજપૂત જ છો ને, તમને થતું હોય તો બાંધો હથિયાર અને નીકળી પડો. સ્ત્રી વૃત્તિમાં સહેજ બોલાઈ ગયું, પરંતુ હમીરજી માટે તો આ પ્રણ બની ગયું અને યુદ્ધ કરવા પોતાના બસો સાથીઓ સાથે નીકળી પડે છે. હવે હમીરજી અને તેના બસો સાથીઓ સોમનાથના રસ્તે વનવગડામાંથી પસાર થતા હોય છે અને રાત પડી જાય છે. તેથી જંગલમાં એક ગામ આવે છે, ત્યાં તે રાતવાસો કરે છે. રાત્રિ દરમિયાન હમીરજીને એક વૃદ્ધ સ્ત્રી મરસિયા ગાતી હોય તેવો અવાજ સંભળાય છે. તે સ્ત્રી પાસે જાય છે અને પૂછે છે, શા માટે તમે મરસિયા ગાઓ છો? તે સ્ત્રી કહે છે, મારો પંદર વર્ષનો પુત્ર મરી ગયો છે. તેથી હમીરજી તે વૃદ્ધ સ્ત્રીને કહે છે, તમે અમારા પણ મરસિયા ગાઓ. તે વૃદ્ધ સ્ત્રી કહે છે, મારે પાપે નથી ભરાવું, તું તો જીવંત છો દીકરા. હમીરજી કહે છે, અમે જીવંત તો છીએ પણ મૃત્યુના માર્ગે છીએ અને સમગ્ર ઘટના વિશે જણાવે છે અને કહે છે કે આ રસ્તા ઉપરથી અમે પાછા ફરી શકીએ તેમ નથી. હમીરજીની શૂરવીરતાને નિહાળીને આ વૃદ્ધ મહિલા મંત્રમુગ્ધ થઈ જાય છે અને હમીરજીને પૂછે છે કે તમારા લગ્ન થયા છે? હમીરજી ના પાડે છે. તે વૃદ્ધ મહિલા કહે છે કે જો કોઈ તારી શૂરવીરતા જોઈને પોતાની પુત્રી પરણાવે તો પરણી લેજે. આવું કહી આ લાખાબાઈ નામની વૃદ્ધ મહિલા કહે છે કે હું તારી પહેલાં સોમનાથ પહોંચી તારી રાહ જોઈ અને લાખાબાઈ હમીરજી પહેલાં જ સોમનાથના રસ્તે નીકળી જાય છે. સોમનાથના રસ્તામાં દ્રોણગઢડા નામનું ગામ આવે છે.
અને લાખાબાઈ ત્યાં ઉતરે છે. આ દ્રોણગઢડા ગામનો વડો વેગડાજી હતો. આ ભીલોનું ગામ હતું. વેગડાજીને એક પુત્રી હતી, તેનું નામ હતું રાજબાઈ. પહેલાંના સમયમાં ભીલો અને રાજપૂતો વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું હતું. તે સમયે એક રાજપૂતે પોતાની પુત્રીને વેગડાને સોંપી અને વચન માગ્યું કે આ પુત્રી યોગ્ય ઉંમરલાયક થાય તો તેનો વિવાહ કોઈ રાજપૂત સાથે કરજો. હવે બીજા દિવસે સવારે હમીરજી પણ આ ગામમાં પહોંચે છે, ત્યારે લાખાબાઈ તેમને રાજબાઈ સાથે લગ્ન કરવાનું કહે છે. હમીરજી પોતાના વચનને ખાતર ના નથી કહી શકતા, પણ કહે છે કે મેં મારા બસો સાથીઓ સાથે નક્કી કર્યું કે અમે બધા લગ્ન કરશું તો એક સાથે જ કરીશું. તેથી વેગડાજી અને બસો રાજપૂતો સાથે પણ ભીલ કન્યાઓના લગ્ન કરાવે છે. આમ Hamirji gohil આ ગામમાં વિવાહ કરે છે. બીજા દિવસે હમીરજી સોમનાથ તરફનો માર્ગ પકડે છે અને તેની સાથે સાથે અન્ય ભીલો તથા બીજી ઘણી પ્રતિના શૂરવીરો જોડાય છે. સોમનાથ પહોંચીને તે ઝફરખાનના સૈન્યની રાહ જોઈ રહ્યા હતા. આ બાજુ ઝફરખાનને પણ સમાચાર મળી ગયા કે કોઈ માથા ફરેલ લોકો સોમનાથના રક્ષણ માટે ત્યાં પડાવ નાખી બેઠા છે. જેવો ઝફરખાન સોમનાથ પહોંચે છે, ભીલ લોકો ગાઢ વૃક્ષોમાંથી છુપાઈને તેમના પર બાણ વર્ષા કરે છે અને તોપોના ધડાકા વડે પણ ઝફરખાનની સેનાને ઉડાડવામાં આવે છે. ગુસ્સે ભરાયેલ ઝફરખાને પોતાના તાલીમ પામેલા હાથી સૈન્યને આગળ મોકલે છે અને તેથી વેગડાજીનું મૃત્યુ થાય છે. હવે હમીરજી પોતાની ખુમારીની ચરમસીમાએ હતા. જેમ જંગલમાં શિકાર કરવા નીકળેલ સિંહ હોય તેમ એક મનુષ્ય ચારે બાજુ તરખાટ મચાવતો હતો. સળગતા તીર, ઉકળતા તેલ અને પથ્થરના ગોળાઓ વડે તેમણે હુમલાઓ ચાલુ કર્યા. આ યુદ્ધ સતત નવ દિવસ ચાલ્યું હતું. નવમા દિવસની રાત્રે હમીરજી પોતાના સૈન્યને વ્યૂહરચના સમજાવે છે. હવે હમીરજીના સૈન્યમાં ગણ્યા ગાંઠ્યા જ સૈનિકો વધ્યા હતા અને દસમા દિવસે તે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરીને મહાદેવની પૂજા કરે છે અને લાખાબાઈને પગે લાગે છે અને કહે છે, માં, મને આશીર્વાદ આપો. એટલે લાખાબાઈ કહે છે, ધન્ય છે વીર તને, તે સોરઠની ધરાનું પાણી રાખ્યું. હવે હમીરજી દસમા દિવસે યુદ્ધ મેદાનમાં નીકળી પડે છે. યુદ્ધ મેદાનમાં હમીરજી જુએ છે કે અમુકના પગ કપાઈ ગયા છે, અમુકના આંતરડા બહાર છે. સંધ્યા થતાં હમીરજીનું શરીર પણ સંપૂર્ણ વેતરાઈ જાય છે, છતાં પણ શત્રુને મચક આપતો નથી અને અંતે વિજયના યલગાર સાથે આ યોદ્ધા ઢળી પડે છે.